ક્યાં સાક્ષી અને ત્યાં હુતી છે ભર ઊંઘણમાં. અને જો અહીંયા
કેરી સુધારી છે જો.
તો આપણે બને જો દોસ્તો, આપણે આ ટીપક ભટી છે જગ્યા આપણે ફુવારા જેખું ટાઈપ મૂકી દીધું. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ માનપુર અને પગીને આપણે બેનના ઘરે બેઠા છીએ અત્યારે. છે એની છે બેન, આપણે સાઈઝ લઈ જવાનું છે. સાઈઝ આમાં તો ભરી છે. સાઈઝ ગામની શેર કરાવું છું, ગામ ફેરવું છું, દેખાડું છું હું બન્યું છે.
આપણા ગામનો વિકાસ આપણો વિકાસ.
વિકાસ. અને એરટેલ ના ટાવર ચાલુ થઈ ગયો છે એટલે એરટેલ વાળા આવ્યા હતા, બધા પટકીદા લઈ દઈ ગયા જો બધાને. કેમ
બ્લુટૂથ આપશે, ઇયરફોન આપશે, પ્લાસ્ટિકના ઓલા ગ્લાસ આપશે ને એવું બધું ગિફ્ટમાં છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? બધાને બધા મજામાં થશો? હું મજામાં છું. તો જો આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય Shri Ram. Back to my YouTube channel, back to મારું નામ છે એકે રાઠોડ. જો દોસ્તો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ, મસ્ત કપડાં નવા બવા કપડાં પહેરીને થઈ ગયા છે ને આપણે વિડીયો શરૂઆત કરી દીધી છે આપણે વાડામાંથી અત્યારે. તો સૂર્યદાદા આવી ગયા છે માથે અને આજે છે રજા, તમને ખબર હોય એટલે રજા, એટલે મોડ મોડી લગન હોવાનું આપણે નવ દસ વાગે, એટલે અત્યારે વાગી ગયા છે સાડા આઠ વાગ્યા છે, સૂતા છે ને ઊંઘ ઉડી ગઈ છે, લાઇટ વહી ગઈ ને એમાં. તો અત્યારે તો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લઈને પછી આપણે આજે જવાનું છે સાક્ષીના ઘરે, અને મામાના ઘરે જવાનું છે આપણે, મારા મામાના ઘરે અને એને મામાના ઘરે, કારણ કે આપણે પંદર વીસ દિવસ થઈ ગયા છે, વહી ગયા છે એટલે પિયર, એટલે આપણે જઈશું આજે રમાડવા સાક્ષીને. તો ચાલો દોસ્તો, અત્યારે હું નાસ્તો કરી લઉં, નાસ્તો કરીને પછી જઈએ. હવે અત્યારે અહીંયા તો આવી ગયા છે આપણે પ્લોટમાં છે આપણે, કારણ કે પ્લોટ છે આપણે, એટલે અહીંયા છે ને પ્લોટ માપણી કરવા આવી ગયા છે. તો આપણે માપણી કરવાની છે પ્લોટની, જો કારણ કે એમ છે પ્લોટ છે એના મકાન બનાવવાનું છે આપણે નહીં, પણ બનાવવાના છે બીજા. આપણે જો આ ક્લિપો તમને ખબર હોય, ક્લિપલો બનાવવાનો છે મકાન. તો ચાલો દોસ્તો, તો યાર તમને દેખાડું. તો આપણે એટલે આ વીટી લેવી પહેલાં તે પટી પછી તમને દેખાડું. અને આપણે આ કામ ખોપી લીધું છે એમાં આ મામા તો શરબત લઈને, શરબત છે સોડા લઈને રખડે છે, પણ પાણી છે પી ગયા ને મામા એકલા એકલા. અચ્છા ભાઈ, જો આ ક્લિપો, ક્લિપો તમને ખબર હશે. જો એ કેમ મકાન બને એમ ને તારું નવું બનાવવાનું, નવું જ બનાવે કે જૂનું બને કઈ?
હા હા, નવું બનાવવાનું. ના ના, જૂનું સેકન્ડમાં આપણે ઓનલાઈન મંગાવી.
તો પછી
अच्छा, ठीक है।
તો મકાન બનાવવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. તો જો અત્યારે હું નીકળી ગયો છું હવે મારા મામા ઘરે જવા માટે. તો આપણે અત્યારે તો વાગી ગયા છે નવ, સાડા નવ ખાવા આવી ગયા છે. તો ગાય ગા હું મેં કીધું વયો જાઉં, ખોટો મેં તડકો તો થઈ ગયો બહુ, તો પછી ખોટો તડકો સહન કરતો કરતો જાઉં એના કરતા મેં કીધું ગાયા ગા હાલ્યો જાઉં, પહેલાં થતા પહોંચી જાઉં. તો જો અત્યારે આપણે છે ને અહીંયા વાદળા થઈ ગયા છે બહુ, એટલે બહુ જો નક્કી ને આજનો વરસાદ આવે એવું લાગે છે, પણ આવશે નહીં. હું એવો વાદળા થઈ જાય એટલે, કારણ કે હવે એવું લાગે છે ચોમાસું બેવાનો ટાઈમ છે, એટલે થોડોક આમ ચોમાસું બેસી જશે, વાર લાગશે જે પંદર તારીખે બે છે ચોમાસું. તો આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો દોસ્તો, હવે ગાય ગા પગી જાય, તડકો તો થઈ જાય બહુ પહેલાં થોડોક જે ઠંડો પવન તો ઉડે છે થોડોક, ગરમીને તડકો નથી લાગતો.
જો આપણે ત્યાં ચડી ગયા છે હાઈવે રોડ ઉપર. અત્યારે જો તમને જાઉં છું, મોટે મોટે બાંધી દીધું, તડકો ઓછો લાગે એટલે. અને જો આગળ જો રોડ કેવો મસ્ત દેખાય, ઝાડવા તમે તો જોઈ શકો છો ને. જો એમ છો વરસાદ પડ્યો હોય, તૂટી પડ્યો તો ઓહો, ઓસમ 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 થઈ જાય વાતાવરણ, એક નંબર થઈ જાય એવું થઈ જાય. અને જો આપણે જવા માંડી ત્યાં આગળ જતા જ ત્યાં વાઘ આવશે, વરાક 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 આવશે જોરદારનો. જો અહીંયા કેવો મોટો વરાક આવે છે, અહીંયા ખાસ ધ્યાન રાખવું પડે કારણ કે એક્સિડન્ટ બહુ ઝાઝા થાય છે અહીંયા. એટલે આપણે ધીમે ધીમે ગાડી લઈ લીધી છે આગળ. અને તો હવે જવી છે અને ધીમે ધીમે હાલ્યા જવી, હાલે હું ગાડી રાખીને હાલ્યા. આપણે અત્યારે હાંડીના પોગો આવી ગયા છીએ અને અત્યારે તો થોડોક આમ તો તમને લાગે સાયો છે, પણ આગળ જતા તડકો લાગે તમને, તડકો છે આગળ. જો આગળ જો જાય જો તડકો ને આજનું તો આમ જોરદારનું બેકગ્રાઉન્ડ છે, એટલે વ્યૂ જબરદસ્ત આવે કેમ પણ. ઓહો, એટલે એમાં પાછા જો આજે વરસાદ પડ્યો હોય ને આવું વાતાવરણ હોય એટલે આ તારીના જોરદારનું લાગે ને પણ વ્યૂ કેમ પણ એમ લાગે ઓહો જન્નતમાં આવી ગયા, જન્નતમાં કેવું લાગે છે. તો ચાલો આપણે ભગવા આવી ગયા છીએ હવે. હેલો દોસ્તો, જો આપણે અહીંયા અત્યારે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે.
અહીં તો મને ત્યાં ન દેખાડતા.
અને આપણે તો સાક્ષી આવી છે, આપણે એને મામાના ઘરે છે આ સાક્ષી, કે સાક્ષી અને ત્યાં હુતી છે ભર ઊંઘણમાં. અને જો અહીંયા આપણે મિલો મિલો પડે, શું કરશો?
કેરી સુધારી છે જો.
તો આપણે ર બને આપણી ખુશીમાં આપણે આવે એટલે આપણી ખુશીમાં આપણે ર અહીં બને છે, ર પૂરી ખાવાની છે. આપણે વિપુલભાઈ છે અને મિલાભાઈ ગયા છે અત્યારે કોલેજે. અને અને જો અત્યારે સાક્ષીબેન ઉતા છે ને આમ જો કુલરનો પવન ખાય છે. જગાડો આને. દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અત્યારે, હું ને એક વિપુલભાઈ. ત્યારે તો અહીં કામ છે ને પતાવી દીધું, હળગવાનું કાપી નાખ્યો છે અને નવો ઉગાવવાનો
આનો આ રાખવાનો, આમાં નામ ઉગી જાય.
તો આ એમને એમ રાખવાનો એટલે આ થડી હોય પછી થડી ફૂટે નવું થાય, એ પછી થઈ જાય મોટો એટલે થઈ જાય પાછા આવવા માંડે હળગો. તો ચાલો આજે આપણે વાડીમાં આવ્યા છીએ, આ દેખાડું કેટલા મહિના પછી આવ્યા છીએ, તમે જોયું જઈશે આગલા વિડીયોમાં કેટલું કેટલું વસ્તુ છે અહીંયા. તો બહુ આ બધું કપાઈ ગયું છે, આલી બાજુ લીંબુ લીંબુડું છે, તે તમને દેખાડી લીંબુ આવ્યા હોય તો કેમ આવ્યા છે ને કેવા નથી આવ્યા હજી એમ કે છે વર્ષ પછી આવશે, વર્ષ દિવસ પછી. તો ચાલો આપણે જઈએ, મોટો આવી છે આ બાજુ. દોસ્તો આપણે આ લીંબુડા છે બધી બાજુ જો લાગે લીંબુડા છે, આપણે ઝાઝા લીંબુડા ઉગાવ્યા છે. અને આ હળગવો હતો, હળગો કાઢીને લીંબુડા ઉગાવી નાખ્યા આપણે. આ વરસ દિવસની અંદર લીંબુ એટલે ગજબના લીંબુ આવવા મળશે, ઢગલો થઈ જશે એક. તો ચાલો દોસ્તો હવે આપણે થોડું કામ જવી ને અત્યારે ટીટોડી હે હે કરે છે. તો દોસ્તો આપણે આ ટીપક પટ્ટી છે જગ્યા આપણે ફુવારા જેખું ટાઈપ મૂકી દીધું એટલે છે ને પાણીનો વેસ્ટ ન જાય બહુ. જો આ બાજુ છે, બધી બાજુ છે તો ફુવારા ચાલુ પાણી. તો હેલો દોસ્તો, જો અત્યારે હવે આપણે બપોર પડી ગયું હતું ને વાગી ગયા છે અઢી, તો જમી લીધું હતું અને અત્યારે જો હું આરામ કર્યું છે ને, પણ અહીંયા જો આપણે પરેશભાઈ કેમ હું થાય જો તમે ટાટિયા મારા એની ઉપર છે, કેમ હું તો હું હું તો મારી જગ્યાએ હુઈ ગયો. તો દોસ્તો, જો આપણે નીકળી ગયા છે મારા મામાના ઘરેથી અત્યારે હવે જઈએ છે આપણે માનપુર. આપણે હડમિત્યાની બાજુમાં આવ્યું છે માનપુર, ત્યાં જઈએ છે, ત્યાં જવાનું છે બેનના ઘરે છાશ લેવા. તો જો આપણે નીકળી ગયા રોડ ઉપર છે, હાઈવે રોડ ઉપર છે. તો જો આપણે અત્યારે રોડ પર જઈ રહ્યા છીએ, તો કાંઈ કાંઈ જઈએ હવે. દોસ્તો, જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ માનપુર ને પગીને આપણે બેનના ઘરે બેઠા છીએ અત્યારે. તો આ બેન ગઈ છે આપણે વાડીએ અત્યારે, ભાણિયા છે અહીંયા. જો અત્યારે જો અહીંયા અત્યારે આ છે આપણે સોના છે આવ્યો, જો રખડે આવનો રખડે એ. તો જો અત્યારે આપણે અહીંયા સી બેઠા છીએ બેનના ઘરે, બે ગાયું છે આપણે. જો આ બે ગાયું છે એની છે બેન, આપણે સાઈઝ લઈ જવાનું, આ સાઈઝ આમાં જો ભરી છે, સાઈઝ લેવા ઓટો આવ્યા છે આપણે. ના ભાણભાઈ બેઠા છે અહીંયા. ભાણભાઈ કીધો લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો.
તમે કીધો જે બને એમ જોવો, બધા સબસ્ક્રાઈબ કરજો. જો આપણે ભાણાભાઈ કહી દીધું છે તો જેમ બને એમ તમે સબસ્ક્રાઈબ કરી દો. અને આપણે આ ભાણાભાઈ તો આમ રખડે છે. એ શું નામ તારું ભાણાભાઈ આપણું? ઉત્તમ. ઉત્તમ નામ છે, ઉત્તમ. તો આ બેન ગયા છે અત્યારે વાડીએ નીંદ લેવા, ગયું તો ખવડાવવી પડશે ને, હે ખવડાવવી પડશે ને ગાયુંને, હે. તો ચાલો હવે આપણે બેસી આગળ અડધી કલાક એટલે આવી જાય, એટલે પછી આપણે સાસ લઈને આપણે નીકળી જઈશું આપણે ઘર બાજુ પાછા ટીંબા. ના બે આમ કેમ જોવે, આમ કેમ બેઠા બે. હેલો દોસ્તો, જો હવે હું નીકળી ગયો છું માર્કેટથી આપણે ઘર જવા માટે. ને આપણે અહીંયા સાઈસી આવી ગઈ છે. તો સાઈસ છે અહીંયા એક જણા દોસ્તો, આ નિશાળ છે આપણે માનપુરની, મોટી નિશાળ છે માનપુરની. તમને તો અવાજ બહુ નહીં આવતો કારણ કે પવન એટલો ઉડે ને વાત પૂછોમાં. અને આજ તમને માંડવીના માંડવીના શું છે, માંડવી ગામ તમને દેખાડું છું. કેમ ડુંગરા છે ચારે બાજુ ડુંગરા નીકળી ગયા છે. અને તમને તો આ ડુંગરા એટલે ડુંગરા વિસ્તાર છે અહીંયા. જો આ ડુંગરો છે, ડુંગરો વિસ્તાર આવી ગયો આપણે, તમને ખબર છે કારણ કે હડમતિયા થતા હોય જે એના તો ખબર જ હોય હું ડુંગરો વિસ્તાર ક્યાં આવે. આપણે હડમતિયા એટલે તમને વચમાં હાલીને જતો હોય, ગાડી લઈને જતો હોય, માનપુર આવે, માંડવી આવે ને આ બધા તમને. દોસ્તો, જો હવે આપણે આજે લાલભાઈ આવી ગયા છે સુરતથી, કે કામથી આવ્યા છે, એનું પર્સનલ કામ હોય, આપણે કાંઈ બહુ પૂછવાનું ન હોય. એ આવ્યા એટલે હું તને ગામની શેર કરાવું છું, ગામ ફેરવું છું, દેખાડું છું હું બન્યું છે
આપણા ગામનો વિકાસ આપણો વિકાસ.
વિકાસ. હા,
ઘર ભેગું થાને ભાઈ.
તો અત્યારે આપણે દેશી આપણે સ્કૂલમાં જવાનું છે મેથ્સ રૂમમાં. તો આ લાલભાઈને લઈ જાઉં છું ત્યાં મેથ્સ રૂમમાં. એ કે હાલો, મેં હાલો તમને લઈ જાઓ, દેખાડો કેવી મેથ્સ રમે છે. રોજ આપણે મેથ્સ રૂમમાં પ્લાસ્ટિકનું બેટથી તો પોગી ગાય ગા.
દાન.
તો જો આપણે આજના ગામમાં છે ને એરટેલનો ટાવર ચાલુ થઈ ગયો એટલે બધા વોડાફોન વાળા આવ્યા હતા બધા.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
દોસ્તો, જો આપણે અહીંયા અત્યારે છે ને એરટેલ ના ટાવર ચાલુ થઈ ગયો છે, એટલે એરટેલ વાળા આવ્યા હતા, બધા પટકીદા લઈ દઈ ગયા. જો બધાને કેમ હા ભાઈને તો છે
કાલે બપોરે સેવડો પેંડા આપવાના છે.
તે વી આવજો,
इतनी खुशी, इतनी खुशी मुझे।
આ કાગળ લઈને જાય એને સેવડો પેંડા આમાં આપશે કાગળ.
લાવશે જો. અને જો ગલ્લે બધા ઊભા છે, તો આપણે ચાલો તમને ગલ્લે દેખાડવું હોય તો જઈને આપણે ત્યાં જો દોસ્તો બધા ચર્ચા કરવા માંડ્યા છે ને આપણે નિશાળ પટ્ટી લગાવી દીધું છે એરટેલનું એરટેલ ધમાકા ઓફર. જો તમને જો કેમ ઉડે ને, પણ જો બાંધી દીધું છે આપણે. હા, જો આપણે આ ટાવર આવી ગયો છે, એ હાટો બાંધી દીધો છે. ને આપણે એરટેલ વાળા તો આમ રખડે છે બધા. જો આ એરટેલ વાળા છે.
સેવડો પેંડા હોય ગામમાં એને હાથ પાડતો
હા, અત્યારે સેવડો જો કે દોસ્તો તમને જો વોટિંગ કાર્ડ કરાવશો એટલે તમને ગિફ્ટ આપવામાં આવશે. શું ગિફ્ટ આપવામાં કઈ ખબર છે?
ગિફ્ટમાં આપશે, બ્લુટૂથ આપશે, ઇયરફોન આપશે, પ્લાસ્ટિકના ઓલા ગ્લાસ આપશે ને એવું બધું ગિફ્ટમાં છે. પાવર બેંક આપશે.
હા, તો જેમ બને એમ વોટિંગ કરવા વોટિંગ કરવા કાલે બી આવજો બધા સાત વાગે. અને ચાર પાંચ જગ્યાએ છત્રી નાખી લીધી છે.
એક જગ્યાએ એમ બેઠા છે
હા, એક જગ્યાએ એમ બેઠું છે, અમને પૈસા આપવાના નથી, સેવા કરવા બેવાનું છે.
નથી.
તો તમે જે સૂચિત સ્પેશિયલ આવશે લેવા એની માટે ખાલી ઓફર છે મસ્ત. તો વી આવજો બધા લેવા. કાલ કાલ સાત વાગ્યાથી ચાલુ થવાનું છે. બપોર લગ્ન છે ને, બપોર લગ્ન છે.
હા, બપોર
અને આપણે ટાવર થઈ ગયો છે ચાલુ, ફાઈવજી ટાવર. ના ભાઈ પાસે રેટ હશે તેને પૂછ લે કેવું આવે, અવાજ બવાજ કપાય
ફૂલ નેટવર્ક આવવા માંડ્યો અત્યારે. નહીં નહીં, કાંઈ કપાતો નથી.
નથી કપાતો ને?
નહીં નહીં.
તો ચાલો દોસ્તો, કાલ વી આવજો આપણે લેવા. ના તો બધા આમ ગામમાં રખડે છે બધા. તો ચાલો દોસ્તો, જો આપણે ત્યાં પહોંચી ગયા છીએ ઘરે. તો જો આપણો વિડીયો ગમ્યો હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દો. અને જો આપણે આ